તો મજૂરીનો જેત નહીં, ગાડી આવે છે. આ તો તારા ખબર જાતા હોય, એને કોક કોક હોય તો જાતા હોય. આવો.
આવો.
બેહો. આ તો કોમ છે? કશી કોમ નહીં. આ તો દાળ શી પટનો ઉજજ છે.
સ્ટાર્ટ.
કોમે નહીં, આ તો કંટાળા ભાઈ બેસી બેસીને હવે શું કરો? હું હારું કોમે તે રડતું નહીં, બેસાઈ રહ્યા છે બે જણા.
આ તો કોમે નહીં કે આવું અમથાન ને લાલા કહેતા હું તો કોમ હોય તો. લાલા, અમથા, તું કોમ રાખ નહીં.
હા, આવો કે છે, આવો કે છે.
રમ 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 રમ.
બેહો કે કશી કોમ નહીં છે, બેઠા ને અમે બે નવરા બેઠા છે.
તું કોમ રાખ નહીં. કોમ તો અમારે કોમે જ આવું છે, નરવા બેઠા છે.
કે દાદાસી પતલો ઉજાત તો ખબર પડતી નહીં.
આને તો ઘરમાં આટલું ખાય એવું નહીં રહ્યું. એક ખાવા એક ટક મળે કે ના મળે, પણ તો એક ટક પાણી પીને હુઈ જવું. અને અમથા લાલા, તમારે કેમ કેમ છે?
અમારે
અમારે એવું જ છે,
છે અમે એમ એક ટક પાણી પીને હુઈ જવું.
અમારે એવું જ છે. અમે એક ટમ ખાશો ને એક ટમ નહીં ખાતો, હુઈ ગયો છો બે.
સ્ટાર્ટ.
એટલે આજ તો પૈસા નહીં, જો બાકી લાવવું પડશે.
એ ડાયા, એ ડાયા, આગળ આવજે.
શું કરું? હા, શું છે સરપંચ? આવો સરપંચ.
આવો. કોમે આપો પેલા ભાગવા
સરપંચ આઈ જો. કેટલા આઈ છો?
500, 150.
150 ને 300 300 આવવા પડે.
સારું, 300 લાવો.
કેટલા લાવવું? ત્રણ મજૂર લાવો બીજો. હારું હેડો તને આ લાવો. એ મજૂરે જો મળે ડાયો આ લાલો અમથો ને હોય અને કેશર તો એને લાતા આવડે.
આવરા
લાલ્યા,
હા ડાયા,
આવો ડાયા, ડાયા આવો ડાયા.
અલા અમથા, કેશર, આ મજૂરી આપું છે.
આયા, રમ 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 રમ. ડાયા, હા હા, નરવા બે
ઓય મજૂર ગોતી રહ્યા તમે.
એટલે 150 150 આજો. હા, આલો છે, આલો તો તાણે.
પાલવી 150 પાલવી.
ના હો ચાલ, તમારે પૂંજી ખાવાની શું મેલજો તમે?
ક્યાં મેલું?
અરે ત્યાં ભેગો,
હા, મેલા હેડો,
એ ત્યાં ભેગો
મેલા ત્યાં.
મેલી રે.
હા, મેલે છે.
આ મેકી રહ્યા છું, ઉભા રહો.
હું લઈને આવી જા પર.
એ કેશર, ઓય એ જા.
હા,
ચાલ.
ચાલ દાઓ.
આપણે તો ક્યાં ખોડે નહીં ને, આપણે હાવસે ભિખારી છે, જાશે કે.
શું કરે ઘટમો આયા તા ક્યાં જવાનું છો? હા,
સ્ટાર્ટ.
ઘટમો આવવાનું છે તું
હડો, હું જ્યાં જ્યાં તા ગમે એ કરે.
તો ખડ ચાકોરો માજી લાવજે આલુ પાછી.
હા, તમે ખોડે નહીં ત્યાં નહીં. હડો આવું.
સ્ટાર્ટ હેડ હોય.
લે ગોળે ડાળ.
હા, ડક્કર કેમ આવો સી તમારે તો?
દેવધન આવ્યો.
લે, ત્યાં હવે કોણ છે?
ક્યાં હે?
આવો. હે, આ તો આવો ચા છે.
ઓ બળાવે તમે.
એટલે આવો ચા ના હોય.
મન નહીં પીવો.
તું પીજે, આ તો ચા છે કોણ?
આ પોણી ચા છે.
તું પીતો ખરી, આ તો કે ચા છે.
આ પોણી તો ક્યાં છે?
થોડી છે યાર.
ક્યાં છે એવો બળાવે?
પોણી જ આ પીવાતું છે. લે લે લે.
અરે કેશર ને ચેક કરવા આવજે. કેશર ને ચેક કર, ચેક કર તું.
મન નહીં પીવો.
આ તો કોણ છે? આ તો ચા કીધું બને. તું ચેક કરજે.
કોની છે?
આવું તો આવું.
આ મિલતા આ રાખો પેલા પૂછાય.
સ્ટાર્ટ.
અરે દોશી કે ચા મેજો છે, આ તો પોણે આવી છે લોટા. હે મેચિંગ તો આવું રો. દોશી, આ દઈ દે, આ રાહુલ ભાઈ અડ્યો.
સ્ટાર્ટ.
અમ્મા, હેડો લા, પેલા પેલા ભાગો.
હા,
સરપંચે કીધું છે ને, નહીં મારે મજૂરી છે મારે છે તમારો છોકરો તો.
હડો.
એ માં
એ હેડો બે રસ્તો હું બતાડું. ઓય હેડો ઓય.
અમે કે ફરેલા છે આમ ખબર છે?
અરે ઓય હેડો. આ તમાકુ છે, તમાકુ છે.
આવું તમાકુ કેવાય?
હા, આ વાના અવાજ હોય ભગવાન છે.
આ તો પહેલી વાર ભાડે જ છે. આ શું ભાગવાનું હોય કોને?
મને આજે ને પત્તાના ભગવાન, આરે ભગવાન.
હા, અરે
હા,
મને પહેલી વાર ખબર આવી છે, પહેલી વાર આવ્યા છે મને.
અરે થડમથી ભગવાન હોય છે.
સ્ટાર્ટ.
એટલે આમ તો સરપંચ આવે તો વર રાખજે, આપણે હાલની મજૂરી લઈ આવી છે.
હારું
બેસી જા.
સરપંચ આવી તો આપણે ભાગવા માંડવાનું અને સરપંચ જતા ને તો બેસી જવાનું.
હારું.
સરપંચ નહીં, બેસી જા. પછી મેં ભાગું. આમ તો વર રાખજે, સરપંચ આવી તો.
હારું દાયા.
એ હો.
અલ્યા તાણે, આ તો એક બેઠો છે, ડાયન તો વાત કરે છે. શું કરે? ઊભા છો, ઊભા છો, તમે બેઠા છો?
અલ્યા તારી આમ તો હગવાય છે.
ઊભા તો બેહી રહ્યા વગર.
થોડા ઊભા. આમ તો થાકે ઊભો.
મજૂરી આરે.
પેલો સરપંચ આયા.
હરપો ને.
તું તો હુઈ જાય છે, ખબર ના પડતી.
હડો ફીરને ભાગો પર થોડો.
ભાગો.
ભાગો, હડો ફટાફટ.
અરે ઊભા ઊભા છો, ઊભા છો, હું બીજા મજૂર લાવી, તમે તો બેઠા છો. ઊભા છો, હું બીજા મજૂર લાવી.
તારા પૈસા લાવો ને.
સરપંચ પૈસા અરે એવું જ ના હોય.
પૈસા ચાલે, તમે તો કોઈ કામે નહીં કરતો.
પૈસા અરે સરપંચ એવું જ ના હોય. અમારે મજૂર કરીને તમે
તો તમે
500
આવું કરો છો.
તો ભૂખ્યા છો.
રૂપિયા આલો ને સરપંચ, લાવો અમારા માટે.
અમારે તો ઘરમાં કોઈ ખાવાય નહીં.
20 20 રૂપિયા આલે આલી લો બધાને.
કાલ આવજો, હાલ લઈ જઉં.
હા.
20 રૂપિયા લ્યો, આલશો?
સારું, હડો લે.
સારું, બધા નક્કી નક્કી.
નક્કી ના સરપંચ ઘરે આવી બોટો ફોડ્યું.
સારું.
સરપંચ કે
અમે હોય તમે જીતો.
અમાર ઘરનો વોટ ના આલો અમે એકેય.
અમે વોટ નહીં આલો. અમાર કુટુંબ હોય તમે જીતો.
હારું હારું, આવજો. પૈસા પૈસા રૂપિયા આવજો બસ.
અમાર ઘરનો વોટ હોય ને એટલે જ અમે આ સરપંચ બન્યા છે.
સારું.
સરપંચ પાછા પાછા.
આવ.
નક્કી.